અલ્યા કનુજી, એ કનુજી, મારો તું શું કરવા આવ્યો?
મા કાકો તો ઊંઘ્યા જમ.
શું થયું એ તો કે મને.
આજે એક તો રજા હતી એટલે આખો લાડી પતંગો ચગાવી તે થાકેલા છે ને તાવ આવ્યો, ઉલટીઓ કરતા હતા તે.
હા, તો તું કર ભાઈ.
હા, એ તો તમે હાલ ટોકો ના પાડ્યો.
તો હું તો કનુજીને પાડ્યો, તમે જો પાડ્યો?
હા, પણ મારા કાકો કહ્યું તો હું, મારો કાકો બીમારી છે.
તો તા બાબા નહીં એમ કેજો.
ના, એ તો ના પાડતા હતા.
એટલે હું કહેતા હતા એ
એમ કે માર તો નહીં આબુ, મન નીકળ્યો એમ કહી તો વળી.
તો હેર તાણી.
જો જવાનું પણ આટલી અડધી રાતમાં.
એટલે લેબુ વાળા અમે સ્પર્ધા આલીએ પેલી ચેલેન્જ વાળી.
શેની ચેલેન્જ વાળી?
આવલા નરુબા લાબાના સ્પીકર કોક. એટલે અમે મૂન કાઢું જે કોક કીધું કે તમારે તાકાત હોય તો લાવજો તમે સ્પીકર.
હા તે,
તમે આ લીધી ચેલેન્જ.
હા તે, હા. અને બીજું એવું થયું તો?
તા કનુજી આવું કરી દીધું. હા,
હા તે હેડો તાણે આપણે જો ચાલે ચેલેન્જમાં.
એ આજે પેલા મનુજી બોલાતા આવો.
હેડો.
એટલે મનુજી, એ મનુજી, લે ચો જા લે, જા દેખતા આવજે, દેખતા.
એ મન્નુજી ઊભા દેખતા હું. આ જીગાજી આ ઊંઘ્યા લે મન્નુજી તો.
એ મનુજી, લે ઉઠો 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 ઉઠો.
ઓલા ઉઠો કો.
અલ્યા
લે તમારા આબા નહીં, એટલે ચેલેન્જ રાશી ગયો.
જો, શેની ચેલેન્જ આલો તમે?
એટલે સ્પીકર નું મેનુ માર્યું. એટલે આપણા નરુબા નહીં વધારે ઉઠતા હતા કે હું સ્પીકર લાઈન બતાવું.
ચમ સ્પીકરનું? હા હે,
તો મેં કીધું રૂ મેનુ માર્યું મેં કે તમારી તાકાત હોય તો લાઈન બતાવો.
એવું છે,
જો સ્પીકર લાવશે એ રહ્યું તો આપણે નમવું પડશે ને જે ગીત ગાશે એ આપણે નાચવું એ પડશે આપણે.
એવું હે,
હા, અને એ નહીં લાવી તો આપણે જે કહો એ બધું કરશે એ રહ્યા.
હમ, એવું છે.
હા, તો તાણી હેડો.
લેડો તાન લેડો.
એટલે આગેવાન, આપણે નરુબા લાયા છે કે નહીં લાયા સ્પીકર?
બોલો. નરુભાઈ યાર, ઇજ્જતના ભવાડા ના કરી તો સારું હોય.
એટલે આ પૈસા હશે કે નહીં હોય અંકલ તો?
હવે એ તો એ શું ખબર હવે યાર, આપણે કાલ તો બોલતા બોલી જાય રે.
જો યાર, જો, હા એ તો વાત હે, પણ એ તો શું કહું, નહીં હોય અંકલ સ્પીકર વીકર નહીં લાવ્યો હોય ને તો આપણે તો ઇજ્જતના ભાવાડા થઈ જાય યાર.
ના, હા,
રાવણામાં આપણે તો બોલી નહીં કોલ્યા ને એ જોબુ વાળા તમને ખબર છે ને ચેવા એ બોલવા આમ તો પાછા.
એ વાત સાચી છે. બોલો બોલો, પાછા પડતા નહીં મારા વર્ષે યાર, ખરેખર યાર.
હા તાણી નરુબા ઘેર શું ગયા?
અને નરબા ઘેર જવું હોય.
નરુબા, એ નરુબા, તમે એમ કરો, આટલો ભાર હું જોઈને આવું. વડો ઉભા રહો.
હા, જો ના, મારા ઓળખા નરુબા હે ને, જો એ જેનો ભવાડો કરશે ને તો અમારે લેબુ વાળા તો પથારી ફરી જવાની છે યાર. હવે શું કરશો? હવે નરુબાને ઘેર જવું પડશે.
આગેવાન,
હા ગરબા,
ઘેર તો કોઈ હે ના લે, ઘેર તો કોઈ હે ના.
હે ના હોય એવું?
તાણી હવે શું જ્યાં છે આ તો
હવે શી ખબર યાર.
અરે ઇજ્જતના ભાડા કર નાખશે યાર.
મારા ઓળખા હવે તો કાઠું કર્યું મારા ઓળખા નરુબા યાર, શું જ્યાં એ ખબર પડતી નહીં યાર.
ઘેર તો તાળું મારેલું હે.
ઘેર.
તો હવે આપણે જોઈએ જો નહીં તો આપણે તો પછી ઇજ્જતના પાવડા થઈ ગયો બી કે આ તો ના આયા લેબુ વાળા, દેખ ડરી ગયા એમ કીધું.
તો શું કરશો? મારા ઓળશા નરૂપા તો યાર કાઠું કર્યું હે. ઇજ્જતને ભવાડા કરે, ઇજ્જતના ભવાડા કરવાના હે કિરબા.
હલવાઈ દીધા આપણને તો જોરદાર.
હવે શું કરશો? હડો ફટાફટ, હેડો હેડો, આપણે તો આપણે કરો હજી હેડો.
એમ કરો, આપણે જઈએ હેડો અહીંયા. હે, આપણે બેહીએ તો ખરા, શું કહેવાનું થાય, હેડો.
હા, શું કહેવાનું થાય? હેડો.
તમારે આવી ચેલેન્જ નથી આલવાની
ના, હું તો નરુબાન ચેલેન્જ આલી હતી.
તમને ખબર તો હે કેટલા પૈસા આળાય.
એ તો મને ખબર હે કે પેલા નરુબા નહીં, નરુબા 20 રૂપિયા પોટલી પીવી તો મને કોઈ એ લાવી સ્પીકર કદી ના લાવી એ રહ્યા.
હે ના,
એ તાકાત એની. એ ખબર આપણે જ પેલા થાવ.
ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો, ઉભા રહો, ઉભા રહો.
શું થયું?
હલો, હા, એવું થયું?
શું થયું લે? આવું થયું એ તો કે મને
ઉભા તો રહો. ના હોય તે ચાલે. હાલ હાલ મોમન ઘેર આવું. હાલ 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 જ, હા હાલ જ આવું. ઉભા રહો જીગાજી, હું જાઉં.
બારો કોઈ મરી ગયું નહીં? શું થયું એ તો કે.
માં મોમન ખતરનાક તાવ આવ્યો હે એટલે ઉભા રહો, ફટાફટ જાઉં.
હા, હવે તો જો તાણી જલ્દી હેડો. આપણે મેણું મારું જવું પડશે હવે.
આપણે જવું પડશે. હેડો
એ દેખવું પડે છે લાવી હું એ દેખું.
હેડો, હું દેખું આજ તો,
20 રૂપિયા પોટલી પીવી તો ફૂંકી પેલા માગી લોહી. હેડો જલ્દી.
હું એ દેખું આજ તો. હેડો.
ગુરુજી, આ તો કહેતા હતા કાલ મોટી મોટી પાડતા હું સ્પીકર લાવી આમ કરું, કોઈ તો કોઈ દેખાતું નહીં હોય તો.
હા, એ તો ખાલી કીજ છે, કોઈ કરી નહીં કહેતા.
કાલ એટલે મોટી મોટી બાર સ્પીકર લાવવાનું હું આમ કરી આમ કરી, કોઈ આવી તો નહીં હોય તો. આ લાગે ખોટું બોલી લાગે, પેલી વીવાળી પોટલી મારી છે, ખબર નહીં હોય ઈયોને. હેડો અને થોડી આ બેહો, આપણે આવે તો આવે, આપણે ભાઈ હુઈ જો આપણે.
આપણે થોડી વાર આપણે બેહો
તો ભાઈ આ રાવણામાં જ મેં કે આવ્યું કે ચીવા આવી. હેડો આપણે હવે ચાલુ કરો.
હા,
મને લાગતા નહીં લાવી રહ્યા.
ના એ ના લાવે.
આ લાગે પેલી વીવાળી પોટલી મારી આયા છી.
એટલે જીગાજી, આવું નવું હળગાવશો તો પેલા આવતા આવતા પટી જાય બધું.
હા, તો કોઈ ના થાય, હગા વણો હોય એ તો ભગા વણો, મદદ તો કરાવો.
હા, આમ ભાગ ભાગીને હગાવા ગયો આમ. હા, ભગાવો. હા, કરો.
મદદ તો કોઈ કરાવી નહીં.
હજી એટલી વાર યાર, હું તો થાકીને આવ્યો યાર.
એટલે મેં કઈ રાહ જોઈને બહુ આવી તો હારી તો મારે ઉરવું હે. મેં ખોટા કોમ મેણું માર્યું હે.
આવો ચોબુજી, આવો.
આવો આવો લેબુજી, જોઈ જાય તમારા નરુબા.
બેહો બેહો, બાકી મને બેહજો. આવો આવો. હા, નરુપા તો અમારા ઘેર હતા ના, કીધું અમન જવા દે, ચો જ્યાં દેખાતા નહીં ઘેર.
ના આગળ બેહો. કાલ તો મોટી મોટી પાડતા હતા કે હું આમ કરી દઉં, હું તો કોઈ આવ્યું નહીં.
હા,
એટલે આવશી આવશી, તો ગયા સી બાર.
બોલાવો મને ઊંઘ આવે.
આવશે આવશે યાર,
આવશી, વાત તો જો, થોડી વાર તાપો તો ખરા યાર તમે.
તાપો યાર.
હું આખો દાડો થાકીને આવ્યો યાર.
શું થાચી ને અમે થાચ્યો રહો. આખો દાડે પોણત કરવાનું, ચારા વાળવાના, આખો દાડે થાચી રહો અમે. આવશે નરુભાઈ યાર.
બીજું કહો.
ઓ મારું સારું.
હે શું સારું?
તમારે નરુબા ક્યારે આવશે મને કહેજો.
નરુબા નરુબા આવશે લ્યા,
લે આવશે તમારું મેણું ભાગશે, તમે ટેન્શન મત લો. એટલે અમારા ભાઈ અમને ખબર હે લે ચોય નહીં ગયા હોય તો કોમથી તો ગયા છે આજુબાજુ.
વિશ્વાસ છે નરુબા ઉપર, અમારો વિશ્વાસ છે.
હા
દેખો શું લાવ્યું અમે દેખો.
નરુબા હવે કેટલી વાર?
એટલે આ તમે લાવશે ને તમે જોજો ખાલી.
એ તો હવે દેખી લેવા તો.
આ પેલું 150 વાળું ના લઈને આવી રહ્યા,
કેવું વાળો લે?
પેલું માળા બજારમાં એરી સસ્તું ના લઈને આવી રહ્યા.
એટલે તમે
અરે અમાર નરુબાન તમે જેવા તેવા સમજો.
એ લાવે એ લાવે
એ રાતના બે પોટલી મારી ના ભોનમો નહીં હોય એટલે કીધું છે એ લાવી.
હા એ તો હવે તમે જુઓ નરુબા શું લઈને આવી, તમે જોજો ખાલી.
અમે દેખો શું લાવી,
અરે ડીજે જેવું સ્પીકર લઈને આવશે તો.
અમે દેખો.
આ તો જોઈ લેજો તાણી હવે.
નરુબા ગમે જેવું પીતા હોય પણ એના મોડા સેવાય એ વસ્તુ ભાળી છે ને હારે હારે તો ગમે તેટલા પૈસા થાય મંગાવે એટલે મંગાવી જ રહ્યા, ગમે તેટલા પૈસા હોય.
હા પેલી પેલી વાત એ ભોનમાં જ નહીં, ભોનમાં જ નહીં રહેતા એ રહ્યા.
એટલે આ તમે એવું મત કહો યાર.
એટલે આ ખાલી નરુબા તમે ખાલી આમ લઈને આવશે ને એન્ટ્રી બેન્ટ્રી મારશે ને તો તમે જોજો ખાલી. તમને શું અમન શું કીધું તું ખબર હે? ડીજે લાવે એટલે વાહ છોડી મળો કે લાઈટો વાળો તમને બળી જાવ બળી જોઈ જો ને તો ખાલી આમ.
હા મચમ ને આયા હજી.
એટલે આ રેવા દો રેવા દો.
હાલ તો મોટી મોટી પાડો તમે, હજી કોઈ આવ્યું નહીં. નરુભા તો આયા નહીં.
અરે ચોક જ્યાં છે આજુબાજુ,
આવતા હશે, આવતા હશે, હવે આવતા હશે.
આ તો
હા શેતર બેતર માં જ્યાં છે એટલે
નરુબાની એન્ટ્રી અમારા સૌથી અલગ થાય, ખબર ને? ભલે અમારા નરુબા દારૂ પીતા, પણ તમારા કરતા તમે દારૂડિયા, તમારા કરતા એન્ટ્રી એને અલગ થાય.
રાતના 9 વાગ્યા. આગેવાન તમે મોટા હો એટલા ખોટા હો, તમે તો મોટા હો એટલા ખોટા હો,
તમે યાર આવું
બોલતે આવડે કે નહીં આવડતું તમને?
તમે તો બોલતા જ નહીં આવડતું.
લે આગેવાની, લે આગેવાની ખબર પડે કે નહીં પડતી તમને?
આગેવાનો તમે શું કરો?
લે
પણ આ જો આ હવે જો કે દારૂડિયા થઈને મને કેવું સમજાવી યાર કિરબા.
એ તો કહું હોય કોઈ વેલ્યુ નહીં એટલે ખબર નહીં. ચો બહાર ગયા રાવણો બાવણો બેઠા હોય તારી ખબર પડે કયું?
એ ચોક પીન પડ્યા હોય ને એનું વેલ્યુ ના આવે, અમારું વેલ્યુ નહીં સમજતા
હા
નરુભાને
યાર.
તાણી.
બોલાવજો જો મેણું માર્યું અમે.
અમે નરુભા ચીટલે રહ્યા યાર.
એટલે કિરુબા નરુબા આયા ને ફોન કરું એને.
હા બોલો આગેવાન. ફોન કરો કે યાર જલ્દી.
હાલત કરવો, હાલત કરવો યાર.
તારા બોલવા દી નહીં એમ ખબર ને તમને તો.
હું નક્કી કહું, નક્કી કહું નહીં લાવી, મને તો લાગતું નહીં.
જોબ વાળા મારા વચ્ચે આપણે બોલવા ના દે.
ફોન પર ખબર પડી ગયા હાલ જ.
તમે ખાલી કાગળના વાઘ જ છો.
હા
અલા કિરુબા, નરુબા તો ફોન નહીં ઉપાડતા યાર.
ફોન નહીં ઉપાડતા.
ના યાર,
લે આ લે
શું કરશો હવે?
આ તો બોલવા નહીં દી પાછા આપણે તો.
આ તો મારા જોબ વાળા ખરાબ યાર,
તાણી આ તો ઇજ્જતના ભાડા કરો આપણે તો યાર.
શું કરશો?
અને અરુપા હું તો આપણા વિશ્વાસ હશી હે હે આગેવાન વાપરો તો ખરા.
આપણે તો ઇજ્જતે પધારી ફેર ફરી જાય યાર.
હું શું કહું, આપણે તો એનો વિશ્વાસ હશે આ.
હા
હે આ તો નહીં લાવી તો આપણે ઇજ્જતના ભાડા થઈ ગયા.
સાચી વાત હે. હા સાચી વાત હે યાર. બહુ કરશો,
શું કરશો શું કરશો? બેહવા થોડી ગયા જો આવી તો વાહ ને પછી આપણે તો મોઢું નેચું ઘાલવું જ પડશે.
નેટું કરવું જ પડશે ને તારે યાર.
તાણી
તું વાતો કરે એટલે અમને તો કહો.
એટલે અમારે બે ભાઈઓની વાત આ તો,
આ તો અમારા ભાઈઓની વાત હે.
મને કોઈ યાર
એમાં તમારે શું લેવા દેવા?
એ કોની લાવી યાર? 20 રૂપિયા પોટલી પીના બોનમાં કોઈ યાદ નહીં હોય એ લાવી રે.
કાગળના વાઘ જ છે આ
કાગળના વાગે છે જરા
તરીકે
શું કઈ નહીં કરી ગઈ યાર, એવું શું લાવ્યું અમે દેખો.
એક કિરબા, હા બે જણા તો મારા હારા અલગ અલગ વાતો કરી.
હા, આ લાગે આપણી ઉડાવી જ છે. બોલો શું કહેવાનું થાય?
આપણે ઉડાવી જ છીએ, હવે શું કરવાનું? આપણે લેબુ વાળા નેચું ગાલવાનું થાય. બોલો, હે શું કેવું?
ઘાલવું તો પડશે હવે, શું કરે, નેચું તો ઘાલવું જ પડશે આપણે તો હવે.
સાચી વાત કે નરુબા આયા નહીં, આપણે શું કરશો હવે?
હા, દેખાતા નહીં હોય તો દેખાતા નહીં, શું કરું?
આગેવાન હવે તો જો હવે નરુબા તો આવતા નહીં.
તો જો લ્યા, બે થોડી વાર બેહો. અલ્યા 5 મિનિટ તો બેહો, ખાલી 2 મિનિટ.
5 મિનિટ બેહો, જો ના આવી તો આપણે તમે નીકળી જાઓ.
હા અમે તો જો, અમે તો જો,
હા,
હવે જો યાર, હવે
અમે તો જો.
આ 5 મિનિટ બેહો ગઈ યાર, ગાલી લ્યા
એટલે 20 રૂપિયા પોટલી મારી હુઈ ગયા છે.
ચોય નહીં ઉરી લ્યા.
એ ના આવી, કોઈ ના આવી.
હા, શાનું વાગે લ્યા? હે
એટલે લાલ લાલ લાઈટો તો ઇલેક્ટ મંડપજી.
હા અલ્યા અલ્યા એ
યાર લાલ પીળી લાઈટો થઈ
એટલે લાલ પીળો ગાડી તો આપણું હતી નીકળો. હેડો હેડો હેડો.
ખાલી જો જીગાજી, એ નહીં કેતો ઓમ આવ.
લ્યા એ
હા
કી લાઈટ થાય દેખો, મુઢા પર દેખ્યો કી લાઈટ થાય?
એટલે આવી લાઈટો તો મસ્ત ને ભાઈ.
હે હે તાણે જોઈ લા
તારા મેચ ક્યાં દેખો એ ચમકી પાછા.
શું કીધું તો?
તમે સાચું બોલે.
લે.
લેબુજી જેવા બધા લેબુજીના જે છે ને એ જેવા તેવા નહીં, તમારા જેવા કાળા ભટ્ટ હી બધા, બરોબર? કલરમાં કાળા હી ને ધોળા હી, પણ બાકી તમારે તમે જે બોલો ને એ કરીને બતાવો.
હા
અમે તો અમારે અમે બોલો ને તો અમે કરીને બતાવો જ છો.
મેં પહેલી એટલે કેટલા નાય હતો કો મને
50,000 નું હે,
આ લાગતું નહીં 50,000 નું, 50,000 આ 50,000 નું, આ પેલું 11,000 નું હે.
તમારા ઓકાતની બહારનું હે. ઉવે ઉવે,
હોભળો, તમે તો કદી લાયકો નહીં જિંદગી મોલ.
એટલે આમાં તો લાવવું હે,
આમ તમે આ કામ પૈસા હોય તો લાવો કે તમે પહેલી વાત તો.
આમાં તો કોઈ નહીં લાવવું.
હા હોભળો, કીધું તું કે નરુબા લાવશી, લાયા કે ના લાયા?
જબર લાયો.
ચું લાયા? જોરદાર લાયા ખાલી. હે
મેણું મારી દઉં કેને માર્યું તમે મેણું?
મને લાગતું નહીં યાર.
નરુબાને. અમારે નરુબાને કેના ભાઈ યાર, તમે જોવો તો ખરા જીગાજી કેના ભાઈ?
ભાઈ તો જુઓ કોના હી લ્યા, ભાઈ તો જુઓ, ભાઈ જુઓ કોના હી.
પૈસા કોઈ પૈસા નહીં ના 50,000 નું લાવી. અરે
અરે તમે લાવો 10,000 નું લાવો પેલા, ખબર પડે.
20 રૂપિયા પોટલી પીવી હોય તો મને કઈ આજુ જીગાજી એક પોટલી તો લાવી.
હા તો 50,000 નું લઈને આયા કે 50,000 નું વાત કરો.
તું ચોરી બોરી નહીં કરી તમે?
એ તમારા જોબુજી વાળાના લક્ષણો હે. અમાર લેબુજી વાળા આવું ના કરી,
ના હોય અમારા
આ નરુભા,
સમજ્યા?
એ નરુબા,
આ લાગે નક્કી.
આ નરુભા
કાલે આપણે શું કીધું કિરુબા? શું કીધું તું?
નાચવાનું હે.
નાચવાનું.
હા,
નરુબા તમે લાયા ને હવે વગાડજો.
પોલીસ વાળા આમાં ઘેર ના બાજુ કે નરુભાઈ ચોરી કરી.
અરે ચોરી કર્યું કે ગમે તે હોય, તમારે નાચવાનું નાચવાનું. નરુબા લાયા કે લઈને આયા કે નાચવાનું?
તમને શું કીધું તું? ગમે તે કઈ નરુબા લાવશી તમારે.
તમારે નાચવાનું હેડો.
લાયા કે ના લાયા? ચેલેન્જ આલી હતી જીગાજી, બરોબર? અમાર નરુભાઈ પૂરું કરી ને નરુભાઈ શું કીધું તું?
સાચી વાત. હા
જો અમે સ્પીકર લાવશો એટલે તમારે નાચવું પડશે, અમે જે ગીત વગાડો. ખબર ને દારૂ વાળું યાદ હે કે નહીં યાદ?
યાદ હે, યાદ.
યાદ
હવે તમારે નાચવું પડશે હવે દારૂ વાળા ગીત ઉપર.
ના ના તો ચાલે ને.
ના, નાચવું જ પડશે હવે. વગાડજો.
કાયદેસર વળી.
હા, વગાડો, નાચો હેડો, નાચો હવે.
કાળુબા જબ્બર વાગ્યો, મજા આવ્યો આમ તો.
આ લાવ્યું જ છે એવું. તમારો વખત બહારની વાત છે.
એટલે મસ્ત લાગે.
ઓવે તો એટલે પેલા કોકને બોલો ને એટલે ધ્યાન રાખવાનું કે શું બોલી રહ્યા હો તમે મોઢામાંથી.
મસ્ત.
ઉવે
માં છોકરાને લગા હો ને, આટલા આબુ હે, આટલા આબુ હે. આગળ તમે તો આવો, આવું તો ના હોય. અને નાચો હળો.
લે તમે નાચો, બરોબર નાચો, અમને નહીં અત્યાર તો યાર.
અરે અમારો
હા,
એટલે આવો કે
થાક લાગ્યો, તમે તો ક્યાં નાચો?
અમે તો નાચી લીધું હવે યાર, તમે નાચો યાર.
હા, આ દાદુભાઈ કોઈ હેડો.
આગળ શું કરવું? એક ફુદરી માર દઈએ આપણે તો બતાવી દઈએ કે આપણે બી ચેવા નાચીએ.
અરે તમે નાચવા ચાલુ કરો, હું સ્ટાર્ટ કરું પછી હું નાચવા આવું યાર.
આગેવાન તમે જો, આગેવાન તમે જો.
હેડો ચાલુ તો કરો, ગીત તો ચાલુ કરો. સાચું બોલજો જીગાજી, શું લાગ્યું સ્પીકરો?
દિલ ખુશ થઈ ગયું આમ, દિલ ખુશ, મજા આવી ગઈ આમ.
હે ને જોરદાર લાય નરુભાઈ, લાયા કે ના લાયા?
નહીં એ તો કોઈ ચોથી લાયા, અમે લાવ્યો ચોક.
એટલે તમે પાડા પાડીને શું કોમ રાખો, બળી ખાવાનું કોમ રાખો કે યાર?
આમાં છોકરાને લગાડે, અમે વગાડો,
લઈ જાજો. અમે ભાઈઓમાં એવું કઈ રાખતા નહીં, તમારી જેવા અમે માણસો નહીં કે હા
અમે તો ના પાડી.
તમારે તો લઈ જવું હોય તો લઈ જાજે, કોદો નહીં.
અમે મારા છોકરાને લગન આવી,
તમારે જેવા અમે નહીં કે મેણો મારે જોન તો અમે સમજ્યા?
અમે મારા છોકરાને લગન આવી લઈ જાઓ.
લઈ જાજે, કોદો નહીં.
તો લઈ જાજે, એમાં તો ના તે.
અને એક વાત કહું, કોકને મેણું મારો કે કોઈ એવો શબ્દ બોલો ને એટલે મગજમાં થોડું વિચારીને બોલવાનું કે હોમાવાળાના મનની અંદર શું અસર થાય, બરોબર?
હા.
કાલ ચેડી કોઈ એવું બોલતા ના કોઈને.
ભલે આમાં નરબા દારૂ પીતા, પણ લાઈન બતાવ્યું કે બતાવ્યું કે ના
હા,
એ સાચી વાત કીધી તમે આગેવાન.
બતાવ્યું? તમે દારૂ પીવો ને લાઈન બતાવજો, અમે જુઓ
તમે ને હા તો
હવે અંબા તો કોઈ પૈસા જ નહીં.
તો મેણું કોકને ના મરાય, વિચારીને મેણું મારવું.
વિચારીને વિચારીને કોઈ બી મારવાનું. હા
આ જો તમે નરબાને મેણું માર્યું, આ લાઈન ઉભું કરી દીધું કે
એટલે અમે
બરાબર.
તો પછી
એ સાચી વાત કીધી.
તાણી
વિચારી જે હે ને વિચારીને મેણું મારવાનું છે કે આવું નરુબા?
થોડી બે પોટલી,
ભલે આમાં નરુબા દારૂ પીતા, અમારા જોડે પૈસા નહીં, પણ નરુબા ચોથી પૈસા લાયા અમને ખબર નહીં.
હા
કિરબા અમને ખબર નહીં ચોથી લાયા.
ચલ લાયા, મને ખબર નહીં પાછો. અમે એક રૂપિયો બી નહીં આલ્યા પાછો, બરોબર?
અમે તો વિચાર કરતા નરબા આવશે કે નહીં આવે, નરબા આવશે કે નહીં આવે, પણ આ જો આખું સાઉન્ડ લઈને આવ્યા તો હે
હા લઈને આયા કે ના લઈને આયા? તાણી બરોબર કે હવે કોઈના પર મેણું ના મારતા, બરોબર કે?
એ સાચી વાત કીધી.
શું કીધું? હવે તમે તમારા ઘેર જતા રહો, બરોબર કે?
બે નરવા બે પોટલી મારી હોત તો મજા આવી જોતી નાચવામાં.
હું શું કહું છું,
હા, એમાં ને એમાં પટી ગયા રે, એમાં ને
આમ મજા આવી જોતી.
હા એમાં ને એમાં તમે કોઈ નહીં તમારે કન.
એમાં પટી ગયા, પોટલીમાં પોટલીમાં. તો પછી
એ તો સાચી.
એમાં ને એમાં તમે હિસાબ થઈ ગયા હો. અને મેણું હે
હા
અમે એમાં પણ ચો હે કોઈ.
ને, મેણું માથાનો ઘા કહેવાય અને મરદને માટે મેણું એ છે ને એ મોટામાં મોટી ઘાત કહેવાય, સમજ્યા તમે?
હા હા સમજ્યા?
એટલે વિચારીને બોલજો હવે, જે ટાઈમે બોલો ને એ ટાઈમે.
જે બોલવું હોય ને એ વિચારીને બોલવાનું.
હવે અમારે ભૂલ થઈ ગઈ, અમે નહીં બોલો બસ.
હા,
હા, માફી માંગી લો નરુબાથી.
હા
નરબા સુધી અમે માફી માગો.
તો યાર તમે કાલ મેણું માર્યું હતું, માફી માગેલો,
માગી લો, માફી માગી લો, પટી જાય બધું, હડો હવે.
માગી લો ભાઈ, પટી જાય.
માફી માગેલો નરુબા, અમારી ભૂલ થઈ ગઈ, તમારે મેણું માર,
નરુબા આમાં ભૂલ થઈ ગઈ બસ હવે.
હા
તમારે મેણું માર્યું તો ભૂલ થઈ ગયું કહી દો.
કશો વાંધો નહીં.
ભાઈ છો એટલે કહો ને તમને જવા દઈએ, બરોબર કે?
તમે ભાઈ હો ને એટલે હવે વાંધો નહીં,
અને હવે મારા છોકરા લગાવે ને આવજો થોડી.
એટલે તમે લઈ જાજો, કહો નહીં યાર.
હા લઈ જાજો યાર. તો ના
અમે લઈ જાઓ. હાડો અમે હવે જો હવે.
હા જોડો, હા જોડો.
હા એ આવજો. અને હવે મેણું મારે ને તો 100 વાર વિચાર કરવાનું પાછો.
તમે
એ હારું.
તો ઇજ્જત ના ધજાગરા કરી.
હવે
અને રાતે વગી હુઈ જાજો
રાતે
હા
પછી એવું.
ઊંઘ આવશે કે નહીં આવે રાતના?
ઓવે.
બળતરા બળતરા ના કરતા પાછા કોઈ.
હવે હું જાજો સોના મના.
હા
લેવડો નરુબા,
બરોબર લાયા, જોરદાર લાયા તમે યાર,
હા,
વસ્તુ હારી લાવે ભાઈ,
તમને ગમ્યું કે ના ગમ્યું?
જોરદાર.
મજા આવી ગઈ એમ.
પણ અમને તમારો તો વિશ્વાસ નતો યાર, તમે કીધું આવશો કે નહીં આવો યાર.
અરે નરુભાઈ ભલે દારૂ પીતા હોય, બરોબર છે, પણ નરુભાઈને કોક કહી જાય ને એટલે નરુભાઈ જેવું હોય, કોક ઝાટકો મારે ને એવું હોય,
નરુબા જોરદાર લાવ્યા તમે
બરોબર, પણ
સમજ્યા?
સ્પીકર યાર,
સારું લાયા ખરો.
એક નંબર લાવ્યા નરુબા.
હેડો તાણી આપણા ઘેર જઈએ, હેડો તાણી. હે.